અ, સીતારામ ખેડૂત મિત્રો, આપણે ખેતી કા સાગરમાં આપનું બધા ખેડૂત મિત્રોને હાર્દિક સ્વાગત છે. આપણે જિલ્લો બોટાદ, તાલુકો વિસિયા, એના એક પ્રગતિશીલ ખેડૂત કે જેમનું તમારું નામ આખું કહેજો ને.
ભરતભાઈ દાજીભાઈ અસવાર, ગામ સનાળે.
ભરતભાઈ દાજીભાઈ અસવાર, ગામ સનાળી.
દાજીભાઈ ગામ સનાળે.
આપણે કઈ આમાં કયું બી વાવેલું છે?
આ કૃતિકા વાયુ.
કૃતિકા, કૃતિકા બી વાવેલું છે. તો ક્યાંથી આપણે કૃતિકા બી ક્યાંથી લેવા હતા?
તળાજા ખેડૂત સાગરમાંથી, હિતેશભાઈ.
ખેતીકા સાગરમાંથી, તળાજાથી.
ખેતી, હા, ખેતી.
તો આપણે કૃતિકા બી કેટલા દિવસ પહેલા વાવ્યું હતું?
આ ઓગણીસ દિવસનો રોપ થયો ખાલી.
ઓગણીસ દિવસનો રોપ થયો. અને આપણે ટૂંકમાં કૃતિકા બી તમને સોંપા પછી કેવું લાગ્યું આમ?
સારું લાગે.
કૃતિકા બી ટૂંકમાં સારું.
હા, ઉગાવો બુગાવો સારો.
અને અને ખેતીકા સાગરમાં જે હિતેશભાઈ માહિતી આપે તમને એમ કેવીક લાગે છે?
હિતેશભાઈના માર્ગદર્શન ઉપર જ આ હાલ્યું જાય. અને એનો એક નંબરની માહિતી, અને એમાં બીજું કાંઈ ન આવે, એ જે કે એ પ્રમાણે નીકળે.
હિતેશભાઈના માર્ગ હમ હમ.
દવા છે, કોઈ ફૂગની દવા છે, બધું સંતોષ.
તો આજુબાજુમાં કોઈ અન્ય કંપનીના, આપણે કોઈ નામ નથી લેતા, પણ અન્ય કંપનીના જે બિયારણ વવાણા છે ને હિતેશભાઈ આપણને માહિતી આપી કે ભાઈ કૃતિકાનું હોય તો અન્ય કંપનીના બિયારણ વાવો અને એમાં કૃતિકાનું વાવો, આમાં તમને શું ફેરફાર લાગે છે?
કૃતિકાનો ઉતારો સારો આવે છે અને કૃતિકા બિયારણ રહ્યું ને એમાં એકદમ લીલું છમ અને એકદમ કલર સારો આવે છે અને એની પાણી સામે ક્ષમતા સારી ધરાવે.
પાણીની ક્ષમતા ટૂંકમાં હળતરનો ભાગ નથી લેતો ને પ્લસમાં કે કોઈ હા હા
ઉગાવો સારો આવે, નેવું પંચાણું ટકા સુધી બી ઉગી જાય.
પછી ઉગ્યા પછી બીજું કંપનીનું કોઈ બી ટૂંકમાં વયું જાય ને કૃતિકાનું કેટલું જાય, એનો કંઈક બેનિફિટ હોય તો કહેજો ને.
નહીં, આપણે કૃતિકા રહ્યું ને એમ અંબરવાળાનું વાવેલું, પંચગંગા વાવેલું, પછી આ જે
કોઈ કંપનીના નામ નહીં આપણે એમ તો. હા.
કૃતિકા છે એ બિયારણ સારામાં સારું.
હમ હમ. તો આપણે કૃતિકા બિયારણ વાવે છે આમ ટૂંકમાં આપણે ખેતીકા સાગરમાં માહિતી લીધી હતી હિતેશભાઈની, તો આમ તમને કેવી માહિતી કેવી લાગી?
માહિતી માહિતી એક નંબર હોય.
તો તમે રૂબરૂ ક્યાં આવ્યા હતા?
એમે તળાજા ખેતી કા સાગર એગ્રોમાંથી.
ખેતીકા સાગર. હિતેશભાઈ હિતેશભાઈ મળ્યા હતા ને?
હા, એ તો રૂબરૂ મળ્યા, ફોન કરો તો ઉપાડે ને આપણે મેસેજ નાખો તો એનો વળતો જવાબ એ નહીં મિલતે આવે.
હા હા. તો આપણે ખેતીકા સાગરમાં આપણે કૃતિકા બી વાવ્યું આપણા પાકમાં, ટૂંકમાં જમીનમાં, તો આપણે કેમ આમ ટૂંકમાં?
એક નંબર, બી માં કાંઈ ન ઘટે. આની ફેર રોપણી કરો એટલે એંશી પંચ્યાસી દિવસે દડા નીકળી જાય, દડા બની જાય.
તો એક ખેડૂત મિત્રો, આપણે ખેતીકા સાગરમાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું. એક બોટાદ જિલ્લાના વિછિયા તાલુકાના એક પ્રગતિશીલ ખેડૂત કે જેમણે ખેતીકા સાગરની એક મુલાકાત લીધેલી અને એમના પ્રમાણમાં એક કૃતિકા બીનો ઉપયોગ કરેલો અને તેમને પણ સારી એક માહિતી મળી છે. અને અવશ્ય કોઈ બી ખેડૂત મિત્રો હોય એકવાર ખેતીકા સાગરની અવશ્ય મુલાકાત કરો. નમસ્કાર.
નમસ્કાર.